ડીજીસીએ એર ઇન્ડિયાને લગાવી દીધી છે વધુ એક ફટકાર. અલગ અલગ ચાર મુદ્દાને લઈ ડીજીસીએની એર ઇન્ડિયાને સ્પષ્ટ સૂચના. મેન્ટેનન્સ માટે ગંભીર થાય એર ઇન્ડિયા તેવી પણ વાત ડીજીસીએ કરી છે. સમયાંતરે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ક્ષતિઓ આવે છે તે ગંભીર બાબત છે. એન્જિનિયરિંગ સમસ્યાઓ, ટેકનિકલ ક્ષતિઓ આવે છે તે પણ ગંભીર બાબત ગણાવી. મુસાફરો સાથે કોઓર્ડિનેશન રાખવામાં એર ઇન્ડિયાની ઉદાસીન વલણ પણ તેને લઈને પણ ટકોર કરી છે. ફ્લાઇટ રદ કે વિલંબ થવા અંગે પણ માહિતી આપવામાં એર ઇન્ડિયા નિષ્ફળ નીવડી હોવાની પણ ડીજીસીએ વાત કરી છે. તો બીજી તરફ બોઈંગ સેવન એટ સેવનમાં અનેક ક્ષતિઓ હોવાનું ડીજીસીએનું અનુમાન છે. તો વારંવાર જે એર ઇન્ડિયામાં ક્ષતિઓ આવે છે અને સાથે જ જે મુસાફરો છે તેમની સાથે કોઓર્ડિનેશનમાં પણ નિષ્ફળતા નીવડી છે. અલગ અલગ ચાર મુદ્દાને લઈ ડીજીસીએ ટકોર કરી છે. એર ઇન્ડિયાને વધુ એક વખત ટકોર કરી છે. ફ્લાઇટમાં ક્ષતિઓ વારંવાર આવે છે તેને ગંભીર બાબત ગણાવી, સાથે જ મેન્ટેનન્સ માટે ગંભીર થાય એર ઇન્ડિયા તેવી વાત પણ ડીજીસીએ કરી છે. સમયાંતરે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ક્ષતિઓ આવે છે તે ગંભીર બાબત છે. એન્જિનિયરિંગ સમસ્યા, ટેકનિકલ ક્ષતિઓ આવે છે તેને પણ ડીજીસીએ ગંભીર બાબત ગણાવી છે.